છાણી પોલીસની મોટી સફળતા, નેશનલ હાઇવે પર લૂંટ કરતી લૂંટારૂ ગેંગ ઝડપાઈ. વડોદરામાં રાત્રિના સમયે નેશનલ હાઇવે ઉપર વાહન ચાલકોને મુસાફરોને ટાર્ગેટ બનાવી લૂંટ ચલાવતી લૂંટારૂ ગેંગને છાણી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. છાણી પોલીસની ચોકસાઈ અને ગોપનીય મટીરીયલ ગેધર કરી કાર્યવાહી બાદ આ ગેંગના મુખ્ય સાગરીત સહિતના સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. આ લૂંટારુઓ દ્વારા અગાઉ પણ વિવિધ લૂંટની ઘટનાઓમાં સંડોવણી હોવાની આશંકા છે અને વધુ પૂછપરછમાં અનેક ગુનાઓનો પર્દાફાશ થવાની સંભાવના છે. પોલીસે લૂંટમાં ઉપયોગમાં લેવામાં આવતા સાધનો, મોટરસાયકલ તથા રોકડ રકમનો જથ્થો પણ કબજે કર્યો છે. છાણી પોલીસે વાહન ચાલકોને અપીલ કરી છે કે રાત્રિના સમયે કોઈ શંકાસ્પદ ઘટના જોવામાં આવે તો તરત જ પોલીસને જાણ કરવી. આ કાર્યવાહીથી શહેરના નેશનલ હાઈવે વિસ્તારમાં રહેનાર લોકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો છે.